ઉમરેઠમાં એક પછી એક ગુનાખોરીની ઘટનાઓએ તો હવે હદ કરી નાખી. બે અજાણ્યા બાઇક સવારોએ જમ્યા બાદ ચાલવા નીકળેલ બહેનના ગળામાંથી સોનાનો ચેન ખેંચી લીધો અને રફુચક્કર થઈ ગયા. ઘટનાની જાણ થતાં તરત ઉમરેઠ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ.
હા બા, શું નામ તમારું અને શું ઘટના ઘટી તમારી જોડે?
બોલ હવે.
હું રસ્તા, મારું નામ જશોદાબેન ગંગારામ પટેલ, માનસી સોસાયટીમાં રહું છું. જમીને સાંજે હું વોકિંગ કરવા નીકળી હતી. અહીં વૈકુંઠ સોસાયટી પાસે આવી ત્યારે એક બાઇક લઈને બે ભાઈ આવ્યા. એક ભાઈ પાછળથી ઉતરીને પાછળથી મારો અછોડો ખેંચ્યો, અડધો હાથમાં લઈ ગયો ને અડધો મારા હાથમાં આવી ગયો છે. આ તો સારું કે મારો દાગીનો ગયો છે, આની જગ્યાએ મને ચપ્પુ મારી દે કે કાંઈ ખૂન ખરાબી કરત તો કોની જવાબદારી હતી? આ પોલીસ સાહેબને મારી અરજી છે, કંઈક આનું કરો.
બરાબર. અછોડો શેનો, સોનાનો ચાંદીનો શેનો હતો?
સોનાનું.
સોનાનો અછોડો છે મારો.
સોનાનો. ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદી આપવાના છો આ વિષયે?
હા.
હા.